નમસ્કાર ખેડૂત મિત્રો. તો હાલની અંદર જે ઘણા બધા ફિલ્ડની અંદર આવ્યા, તો જે અત્યારે હાલની અંદર જે ઓક્ટોબર મહિનો ચાલે છે, ઓક્ટોબર મહિનો ચાલતો હોવાથી તો આ મહિનાની અંદર જે આપણે કહીએ કે ગુલાબી ઈયળની વાત કરશે, તો ગુલાબી ઈયળનું આ સમયે ખાસ કરીને એટેક થતો હોય છે કે ગુલાબી ઈયળ હોય એ ઓક્ટોબર મહિનાની અંદર એનો ખરેખર જે આપણા ફાલની અંદર એ એ એટેક કરે છે અને આમાં આપણને ગુલાબી ઈયળ જોવા મળે છે કે ગુલાબી ઈયળ રહી એટલે જે આ લાલ સૂંઢી રહી ખરેખર જે પચીસથી પચાસ ટકા સુધી તો આપણા કપાસનું નુકસાન કરે છે, માપે માપે આપણે દવા છાંટી તોય. આ ઉપરાંત એવી પણ હોય છે કે સાઠ સિત્તેર ટકા સુધી ખરેખર આપણે એનો કોઈ સારવાર ન કરવી તો સાઠ સિત્તેર ટકા સુધી ગુલાબી ઈયળ નુકસાન કરતી હોય છે. તો ગુલાબી ઈયળનું નુકસાનને કા જે આપણે કીધું એને બચવા માટે ઘણા બધા ઉપાય છે. અને ખરેખર કોઈ એમ કહેતું હોય કે સો સો ટકા કોઈ એમ કહેતું હોય કે ગુલાબી ઈયળ ન આવે કે આ દવા છાંટવાથી નાબૂદ થઈ જાય છે, તો એને કોમેન્ટમાં ખરેખર મને જણાવજો કે આ દવાથી સો સો ટકા આપણે ગુલાબી ઈયળ નાબૂદ થઈ જાય છે. જોકે હું એક ખેડૂત જ છું, કોઈ મારે એવું કોઈ કંપની કે કાંઈ હું કોઈ એગ્રોવાળો કે કોઈ નથી, પણ ખરેખર ખેડૂત જ છું. એટલે ખાસ કરીને જે કોઈ વ્યક્તિ એમ કહે કે સો સો ટકા કે ગુલાબી ઈયળ નાબૂદ થઈ જાય તો એ મારા કોમેન્ટની અંદર જણાવજો અને એનો મોબાઈલ નંબર આપજો કે આ દવાથી ખરેખર સો સો ટકા નાબૂદ થઈ જાય છે. તો અમારે તો જે અનુભવની અંદર જણાવીએ તો સામાન્ય રીતે અમે જે આ ફેરોમેન ટ્રેપ લગાવીએ છીએ, આ ફેરોમેન ટ્રેપની અંદર તમે જોઈ શકો છો જે આ ગુલાબી ઈયળના જુઓ કેટલા ફૂદા એકદમ અઢળક પ્રમાણમાં આમાં જોવા મળે છે. જે આ ફેરોમેન ટ્રેપની અંદર જે એનો એટેક થવાનો હોય, ખરેખર એટેક થવાનો હોય એટલે આપણને ઓટોમેટિક ખબર પડી જાય છે કે ખેતરની અંદર આવી દસ પંદર ફેરોમેન ટ્રેપ હોય અને એટેક થવાનો હોય એટલે આપણને ઓટોમેટિક ખબર પડી જાય કે આની અંદર વીસ ત્રીસ ચાલીસ ફૂદા ઓટોમેટિક આવે છે. તો એ સમયની અંદર આપણે જે દવાની અંદર વાત કરો તો આપણે જે એના ફૂદા મારવા, ઈંડા મારવા માટે થઈ અને કોઈ કોરાજન છે, કોઈ ટાર્ગેટ છે, કોઈ પ્રોફેનોફોસ છે, આવી દવાની સાથે આપણે ભેળવી અને જે ગુલાબી ઈયળ જે ઓછી આવે એટલા માટે થઈ અને એનો નાશ કરતા હોય છે. એટલે આવો ખરેખર આવો ફેરોમેન ટ્રેપ પણ ખેતરની અંદર લગાવો તો આપણને ખબર પડે કે હવે આપણા કપાસની અંદર કે આપણે ગુલાબી ઈયળનો એટેક થવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યાર પછી વાત કરીએ તો જે એની લાઈફ સાયકલ શું હોય છે, જે ફેરોમેન ટ્રેપ ઉપરાંત જે આપણે ગુલાબી ઈયળ કીધી તો એની આખી લાઈફ સાયકલ હોય છે કે જે કોસેટો હોય કોસેટામાંથી ઈંડા, ઈંડામાંથી ફૂદા, ફૂદામાંથી ઈંડા અને ઈયળ, એવી રીતે આખી એની લાઈફ સાયકલ હોય છે. તો આ લાઈફ સાયકલની અંદર જે આ ફેરોમેન ટ્રેપ લગાવો તો આની અંદર જે જેમ નર અને માદા જે અલગ અલગ કરીને ફૂદા હોય છે, તો એ એના માટે થઈ અને જે આપણે ફેરોમેન ટ્રેપ લગાવો તો એ ખરેખર જે એને સુગંધના કારણે જે એની અંદર આપણે ફેરોમેન ટ્રેપની અંદર પ્રવેશી જતા હોય છે. અને ગુલાબી ઈયળ માટે થઈ અને અગાઉ જે આપણે કીધું કે અગાઉ એની અંદર આપણને ખરેખર ખબર પડી જતી હોય છે, તો આપણે ગુલાબી ઈયળ માટે થઈ અને અલગ અલગ પ્રમાણે જે પ્રોફેનો ટાર્ગેટ ઉપરાંત જે આપણે કોરાજન, તો આવી દવા બધી નાખી અને આપણે એમાંથી આપણે પચીસ ત્રીસ ટકા જો ઉત્પાદન રહ્યો એમાં આપણે વધારો કરી શકીએ છીએ. એટલે એટલો જે ખરેખર કપાસની અંદર જુઓ તો આવા સમયની અંદર જે આ જીંડવા જુઓ તો જીંડવાની અંદર પણ આપણને ગુલાબી ઈયળનું પ્રમાણ આપણને ઘણા બધા જીંડવાની અંદર જોવા મળતું હોય છે. કારણ કે આ સમયગાળાની અંદર ખરેખર જે ગુલાબી ઈયળનો રહ્યો એનો એટેક જોવા મળતો હોય છે, એટલે એના કારણે થઈ અને ખરેખર જીંડવાની અંદર આપણે ઓટોમેટિક હળો જોવા મળતો હોય છે. એટલે બધા જીંડવાની અંદર ન હોય પણ અમુકની અંદર એનો હળો જોવા મળતો હોય છે. એટલે જે આપણે વિકાસની અંદર જુઓ તો આ ગુલાબી ઈયળના ઘણું બધું નુકસાન કરતી હોય છે અને નુકસાન ઉપરાંત જે કપાસની અંદર એની જે આવું પ્રવેશી અને એ આપણે જે કીધું એ નુકસાન કરતી હોય એના કારણે થઈ અને એને માટે થઈ આપણે સાવચેતી માટે થઈ અને એના પગલાં માટે અગાઉ એને એડવાન્સ થોડુંક આપણે અગાઉ દવા છંટકાવ કરવો જોઈએ. તો આવા જે અવનવા વિડીયો માટે તમે જોતા રહેજો, લાઇક અને શેર અને કોમેન્ટ કરતા રહેજો. ફરી આપણે બીજા વિડીયોમાં મળીશું.